ડોક્ટરસ ડે તનિષ્ક જ્વેલરી શોરૂમ આણંદ ખાતે ડોકટરસ ડેની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રોગ્રામમાં તનિષ્ક શોરૂમના માર્કેટિંગ મેનેજર શ્રી વિવેકભાઈ વ્યાસ આણંદ શોરૂમના મેનેજર હેમંતભાઈ વ્યાસ અને તનિષ્ક આણંદ શોરૂમના તમામ સ્ટાફ હાજર રહ્યા હતા આમ ડોકટર્સ ડેના દિને ઉપસ્થિત ડોકટર્સ દ્વારા કેક કટિંગ પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ તનિષ્ક તરફથી ઉપસ્થિત ડોક્ટર્સ નઓને ગિફ્ટ આપીને તેમનો સન્માન પણ કરવામાં આવ્યું હતું આ પ્રોગ્રામમાં કૃષ્ણા હોસ્પિટલ કર્મસદ મેડિકલના ડો દર્શિલ ઠક્કર ડો મિહિર પંડ્યા ડો કૈરવી પંડ્યા ડો જયદીપ બળગાવત ડો ધ્રુવ શર્મા ડો મોહિત ડો ધ્રુવ પટેલ ડો એસ શેઠવાલા ડો অদિતિ શર્મા ડો વિનિત બ્રહ્મભટ્ટ ડો शिवम દીપાણી ડો અભિષેક જાની આવ્યા હતા તેમણે એમની ડોક્ટર બનવાની જર્ની વિશે પણ માહિતી આપી હતી तनिष्क नो आभार व्यक्त करी प्रोग्राम नो समापन करवामा आव्यु हतु जी आपनु ना मना आजे, जवनी आवी। आ, नाम انا આજે શું જોવણી કરવામાં આવી છે મેરા નામ હિમંત દેસ હે ઓર મે અનંત તનિષ્ક મે સ્ટોર મેનેજર કે ઉત્તર કાર્યરત હું આજ જૈસા કે સબકો જ્ઞાત હે કે આજ ટિકિટ સખ દે હે મતલબ ડોક્ટર્સ દે હે તો એઝ અ તનિષ્ક ને હમારે jitne bhi valuable customers હે હમારે doctors હે તુમકો બુલા કે હમને ઉનકે પરમે ઉનકો સન્માનિત કિયા और उनकी जर्नी के बारे में हमने जाना कि डॉक्टर की जो ज़िंदगी है वो कितनी कठिन है क्योंकि इजीली डॉक्टर बना नहीं जा सकता तो डॉक्टर्स बनने के लिए उनको कितने कितने सेक्रीफाइस करने पड़ते हैं कितने फंक्शंस को आव करके सारा कुछ करना पड़ता है कितना कंसनट्रेटली सारा काम करना पड़ता है तो हमारे लिए अगर देखा जाए तो इस प्लानट का जो सेकेंड पर्सन है भगवान के बाद वो डॉक्टर साहब ही हैं तो मैं तहे दिल से फिर एक बार दनिश की टीम की ओर की तरफ से उनका तहे दिल से गुजारिश करूँ और शुक्रगुजार करना चाहूँगा कि उन्होंने अपना कीमती वस आज यहां पे दिया और समय निकाल के हमारे लिए पे है जिसके लिए तनिष्क उनका हमेशा के लिए इस आमीन शरीफ की ओर से आभार दिया थैंक यू सो मच आप आज इस कार्यक्रम में तो यहां तनिष्क आज फर्स्ट जुलाई डॉक्टर्स डे है हम अपने जेते सिटी में जेते व्यक्ति ने हम अपने हमेशा सम्मान करते हैं કાનિક્સમાં આજે આણંદ ખાતે આપણો શોરૂમ વિદ્યાનગર રોડ ખાતે આવેલો છે ત્યાં આજે આપણે એક ડૉક્ટર્સ ડેનું સેલિબ્રેશન અગિયાર ડૉક્ટરો સાથે કર્યું છે આમાં એવું છે કે મેડિક કૃષ્ણ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલ જેને કહેવાય છે તેમાં અગિયાર ડૉક્ટરો આવેલા છે જેને અહીંયા આગળ અમે હોસ્પિટલમાં બોલાવવામાં આવ્યો એમને એમને કેવી રીતે ડૉક્ટર બનતી વખતે શું શું તકલીફ પડે છે શું થાય છે એ બધી જ અમને જર્ની કીધી અમને અને आज अमरा स्टाफ अरा कस्टमर्स बैठा था बदा डॉक्टर्स डे सैलिब्रेट करू कस्टमरेप्रिशिशन करूँ कि खरी आवा कार्य पदार्थ करें मैं आज जो कि घना बदा डॉक्टर्स मैं जो हमें फेसिस्ज व वेरी यंग पहला जमा में डॉक्टर्स जया था कि एम जु अपने फील था कि हि इज अ डॉक्टर ए वेरी सीरियस डॉक्टर अत्य डॉक्टर्स है तो तम हसता हसता दवा कर हंसता हसता तमने इजी वे करे एवं फेसीस वाला वेरी क्यूट डॉक्टर वे वेरी ग्रेट डॉक्टर એને બધા મોસ્ટલી એમબીબીએસ બીબીએસથી લઈને બધા અલગ અલગ પોસ્ટના અલગ અલગ ડોક્ટર્સ આવ્યા હતા અને હી ઇઝ હેપી અમે એમનું હાઈટીથી સન્માન પણ કર્યું હાઈટી સાથે કેક કટિંગ કરાવ્યું અને સ્ટાફે બધા એપ્રિશિએટ કરીને એપ્રિશિએટ કરીને ગિફ્ટ પણ એમને આપવામાં આવી તો થેન્ક યુ આણંદ કે આટલે સરસ રીતે ડૉક્ટર્સને ઇન્વિટેશન આપીને આવ્યા એ બદલ થેન્ક યુ સો મચ